સો હેલો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. અને પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. હું Surekha Parmar સ્વાગત કરું છું તમારા બધાનું મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. બહુ લાંબા સમય પછી એવું ફીલ થાય છે. હમણાં 15 દિવસ તો આખા ગામના દોડા રહ્યા છે, તો હું બધાને પહેલાં દર્શન કરાવી દઉં મારા ઘરના મંદિરના, માતાજીના. સો દર્શન કરી લો બધા, શિકોતર માના કરી લો અને મારા બાપાજીના દર્શન કરી લો. સો જય, લાઈટ બંધ કરી દેજે બેટા. હાય, હમણાંથી જે મારા રીલો વિડીયો જોતા હશે એમને તો ખબર જ હશે કે અમે હતા દવાખાનામાં, બધું ચાલી રહ્યું હતું અને બધું દોડા અને આ તે મારા મમ્મીના ભેગા રિપોર્ટ ધમધમા ધમધમ ચાલી રહ્યા હતા. ફાઇનલી ખાસ કરીને તો બધું થઈ ગયું છે કન્ફર્મ. હવે થશે, હવે આપશે તારીખ. યાર, બીમાર થયા હવે મારે મારા ચહેરા ઉપર મને કંઈક અલગ જ પેલું આમ, મતલબ એલી રોનક રહી ગઈ, આમ આમ ડોહી જેવી લાગુ, ડોહી. ખાલી વિચારો, 15 દિવસમાં મને એવું ફીલ થાય કે હું ડોશી થઈ ગઈ, ડોશી થઈ ગઈ. હું મારું બહુ ધ્યાન રાખું આમ તો, પણ મેં એક નાની ભૂલમાં ધ્યાન ના રાખી. એમાં જો અહીંયા બી મને પછી એક જે ઓલી દવાઓ પીએ ને સારું કંઈક થાય, આવું બધા અલગ જ જાતના ચાંદા જેવું થાય. એક આ વાળું તો એક આ અહીંયા બળે ચાલશે. તો કેમ છો બધા? હવે આજે હું આ વિડીયો બનાવું ને અમારે એક વાત મૂકવી હતી કે નિમેશજીએ લઈ આપી છે એટલે બતાવવી જ પડે વિડીયોમાં કે ભાઈ તમારે આપણા બધા આપણા ઘરડિયા નહીં તો બધા કહે જ છે અને બધા કહેતા હોય છે તો એસ્ટ્રોલોજી એમને બધાય કહે કે ભાઈ એસ્ટ્રોલોજર એટલે કે જે ભણેલા ગણેલા છે એમના ભુવા, જે આપણા ભુવા છે ધૂણી ભૂણીને કે એવી રીતના એસ્ટ્રોલોજર એટલે કે ભણેલા ગણેલા એજ્યુકેટેડ લોકોના ઓફિશિયલી ભુવા, એવું આપણે દેશી ભાષામાં કહી શકીએ, બરાબર? કે એમને ગ્રહો નડે ને આપણે દેશી માણસ માતાઓ નડે, એવું એક લોજિક માણસો. આપણે તો માની દયાઓ છે, માતાજી બેડા છે, એટલે ટેન્શન નથી. હવે આપણા ગયડાઓ કે બધા કે નજર લાગે તો એ વસ્તુ સત્ય છે. હું કેમ કહું છું? બીજું કે તમારા દિલમાં કોઈ વાત હોય, તમે કંઈ સારું કામ કરવાના હોય, કોઈ ધ્યેય વિચાર્યો હોય, તો એ કોઈને કહેશો નહીં, એ નજર લાગશે લાગશે ને લાગશે. અને એટલે જ કહે છે કે કામ પૂરું થતાં પહેલાં એનો ઢીંઢેરો પીટશો નહીં. હું કેમ આવું કહું? આવું મને અનુભવ આમ નોર્મલી કદાચ થયેલા છે કે નહીં, આમ તો આ થયેલા છે, પણ આ વખત જે અનુભવ થયો બહુ અજીબ જ થયો. કેમ કે આજે બધાને ખબર હશે, આજે છે 24 તારીખ અને આજે હતી મારે રાધનપુર જહુમાની રમેણ. તો આજના દિવસ જવા માટે મેં રજાથી લઈને મારા કોરા કપડાં ખરીદી લીધા હતા. કપડાવાળો વિડીયો કદાચ જોયો બી હશે કે અમે લો ગાર્ડન ગયા હતા. અમે કપડાં ને કપડાં પછી બદલાયા ના તે મતલબ 2-3 વાર મેં ધક્કા ખાધા. કોરા કપડાં મેં મારી માટે ખરીદી લીધા હતા. અને મેં ત્રણ ચાર વિડીયોમાં વાત બી મૂકી હતી કે જહુમાના ત્યાં જવાનું છે, હું બધાને દર્શન કરાવીશ, આમ કરીશ, ધીરા બાપાથી મળાવીશ, દલા બાપાથી મળાવીશ, મારા દલા બાપાના ઘરનાથી મળાવીશ. તો જે હરખ, એ ખુશી, હું જે રોજે કે કે કરતી હતી અને ઘણા લોકોને કે કે કર્યું, તો એ તો વસ્તુ છે કે તમે જે ધારીને બેઠા હોય, જે વિચારીને, એટલે કામ થતાં પહેલાં કોઈને કહેશો નહીં, નજર લાગે. ભાઈ થયું એમ કે આ છેલ્લા 2 અઠવાડિયાથી, એમાં ગયા અઠવાડિયે, આ અઠવાડિયામાં વધારે, 2 અઠવાડિયાથી અચાનક જ, મતલબ મારી તબિયતની તો મને ખબર જ હતી કે ભાઈ મારા તો જે છે એ બહુ લાંબા સમયની દવા ચાલે, એટલે મને તો ખબર જ હતી કે નોર્મલી મારા રિપોર્ટો આ તે તો એ તો ચલો થતું હતું, નોર્મલ હતું. પણ અચાનક પછી મારા મમ્મીની તબિયત ખરાબ થઈ તો એ અમારે અચાનક આ અઠવાડિયામાં દવાખાનું આવી ગયું, તો દોડા થઈ ગયા. મતલબ કાલે જ અમે ઘરે આવ્યા પછી સાંજે ફાઇનલ બધા રિપોર્ટ કરાવી અને પાછું હવે આજ તો કોઈ રિપોર્ટ હતા નહીં, કાલે રવિવારની રજા છે, 26 તારીખની ઓલરેડી રજા છે, એટલે અમારે જવાનું થશે નહીં. પાછું મંગળવારથી પાછું, મંગળવારે નહીં કદાચ બુધવાર, હા બુધવારે કે શુક્રવારે, હા બુધવારે એમના, શુક્રવારે મારો એક રિપોર્ટ છે સાંજે. તો એ અચાનક જ બધું આવી ગયું, તો મને એવું થયું કે નજર is real, નજર સાચે લાગે છે અને આપણે મનમાં ધારીને બેઠા બધાને કહેવાનું નહીં, એક એ વસ્તુ છે. અને મારો ફોન છે, આ વિડીયોમાં બોલવામાં કષ્ટ બી કદાચ મને પડે છે ને ખુશી પણ મને થાય છે, એટલે હું મારી મરજીથી મારા વિચારોને મૂકવા માટે શું કહેવાય આઝાદ પંછી છું. તો મહેરબાની કરીને જે નડે છે ને એ લોકો જોશો જ નહીં વિડીયો, હું તો એવું જ કહીશ. બાકી નજર લાગે છે એ સત્ય વસ્તુ છે, આ મારો અનુભવ છે. કેમ કે મને આજના દિવસનો એટલો હરખ હતો જવાનો અને કેટલું બધું મેં વિચાર્યું હતું કે હું આખા રમેનનો વિડીયો બનાવીશ ને ધીરા બાપાના દર્શન કરાવીશ ને બધું કેટલું બધું બધું અલગ જ થઈ ગયું. મને નહીં ગમી રહ્યું ક્યાંક ને ક્યાંક. મને બિલકુલ અંદર આમ આજે સવારથી મજા નથી લાગતી, એવું થતું કે આ તો મારે જવાનું હતું દર્શન કરવા, કેટલો બધો હરખ હતો. આજ તો અમે એવું આયોજન હતું અમારું કે શનિવારે અમે વહેલા નીકળી જઈશું, રજા લેવાની હતી એટલે વહેલા નીકળી જઈશું અને આરામથી મતલબ રસ્તામાં વિડીયો બનાવતા બનાવતા, અને મારું ગામ એ રસ્તામાં આવે છે તો ત્યાં, અને મતલબ અને નાના નાના જે મંદિરો આવે બધે દર્શન કરતાં કરતાં આરામથી પહોંચીશું.
4-5 વાગે. થોડી વાર આરામ કરશું, પછી પાછો બાપાને ત્યાં વીડિયો બનાવશું ને પછી માતાજીને રમેણમાં બેસશું ને બીજા દિવસે રમેણને પતાવી. સોમવારે બી ઓલરેડી રજા હતી, તો કંઈક મતલબ ત્યાં બી છે મંદિરો મોટા મોટા સરસ, તો ત્યાં બી દર્શન કરવા જઈશું. અને તો થઈ ગયું. દલા બાપાનો ફોન આવ્યો તો બટા કેટલે પહોંચ્યા? બટા તો ઘરે હું ફરે છે. આવું થયું છે દલા બાપા, એટલે નહીં આવી શકાય. ને ધીરા બાપાને કંઈ જાણ નહીં કરી, કારણ કે મને ખબર છે અત્યારે એમ તો બહુ જ દોડા હશે, એટલે મેં જાણ નહીં કરી. પણ હું થોડું સારું થાય એટલે એવી તબિયત થાય કે થોડું સફર થઈ શકે એવી થાય એટલે પછી જઈશ. પણ ના કહેશો, હું તો કહું તમે મનમાં ધારીને બેઠા હોય ને બધાને આપણે ઢંઢેરો પૂરીને કહેવાની જરૂર નથી. લોકો નજર લગાવે છે ને જરૂરી નહીં કે જે મોઢે હસીને કહેતા હોય કે ઓહો આહા ઓહો, તો એ લોકોના દિલમાં મતલબ હોય એવી દુઆઓ ભર્યો જીવ, તો એ સાચું નહીં. નહીં મમ્મી, બધાને જીવ હરખા ના હોય નહીં મમ્મી? ધારેલા કામ મારે તો, હું તો મારી માવડીઓમાં બહુ માનું છું અને મારી શિકોતરમાં ઉપર મને વિશ્વાસ છે. મારે તો ધારેલા કામ એમને અણધાર્યા બી કરેલા છે ને ધારેલા કામ બી કરેલા છે મારી માએ, કે મેં માગ્યું હોય ને મને મળ્યું છે, એટલે મને તો એમની પર બહુ જ વિશ્વાસ છે. પણ મેં જોયું આ કે બહુ વધારે પડતું આમ તમે લોકોને ઢંઢેરા ના પીટશો. બૂમ દઈને સુતળી બોમ્બની જેમ ફૂટી પડવાનો સમય આવે ત્યારે, જ્યારે જેનું કામ હોય ત્યારે ધીરે ધીરે છુપીને કરો. સંત મહાત્મા એ બધા એમને એમ નથી કહેતા. પ્રેમાનંદજી મહારાજ છે, એમણે પણ કીધું છે બધું વસ્તુ તમારું અંગત બે માણસ વચ્ચેનો પ્રેમ ના જાહેર કરો. પછી એમને ઘણી વસ્તુ કીધી છે કે કોઈ જગ્યાએ તમારી કોઈની બેઇજ્જતી એ ના કહો, તમારો આવનારો ગોલ ના કહો કોઈને, તમારા કરતી ભક્તિ જે છે એ ના કહો તમને. એટલે એ તો બહુ સરસ રીતે સમજાવે છે, પણ એ બધા પોઈન્ટ સાચા છે. હું એમના ઘણીવાર વીડિયો જોઉં જ છું, એટલે આ વખત મને અનુભવ થયો. તો બસ સાચવો, ચેતવો, સાવધાન ગુજરાત, સાવધાન ગુજરાત. તો બસ મનમાં ધારીને બેઠા હોય એ ચેતવીને બેસો. અને બસ પહેલો અનુભવ થયો, પણ જવું મને ત્યાં જઈશું, બહુ જલ્દી દર્શન કરવા જઈશ, જઈશ જ, કારણ કે મને આજે ચેન જ નહીં પડતું. મને આ ટાઈમે તો હું માના દરબારે બેઠી હોત, ખાવા બાવા ખાઈને અત્યારે તો પાઠ ત્યાં બધા ભુવાજીઓ આવ્યા હોત ને એ માતાજીના કેવા ગીતો ગવાતા હોત ને. કંઈ નહીં, નસીબ, જય માતાજીની મરજી, બીજું શું.
દલા બાપાનો ફોન આવ્યો તો કહેતા હતા, બેન કોક ભૂલ કરી છે તમે સિગોતર માની હો, ચમ તમે અચાનક બીમાર થઈ ગયા? મેં કીધું માતાજીનો દોષ ના અપાય, એમાં મારો જ વાંક છે કે મને આટલી નાની તકલીફ હતી ત્યારે મેં ધ્યાનમાં દીધું નહીં. આખું ઘર કહેતું હતું અને પછી વધારે વધી ગયું, પછી દોડીએ પછી તકલીફ વધે, એમાં કંઈ કોઈને દોષ ના દેવાય. પણ વસ્તુ એ છે કે આમ ધારીને બેઠા હોય ને એ કોઈને કહેશો નહીં. જેમ આ ઘર બનાવતી વખતે, આ ઘર બનાવતું અમારે ત્યારે અમે કોઈને નહોતું કીધું, મને અને મારા મમ્મીને ખબર હતી. અને અમે સામે ઘર બી ભાડે લઈ લીધું હતું. અને પછી અમારે જ્યારે જૂના ઘરમાંથી સામાન બદલવાનું થયું ને ત્યારે બધાને ખબર પડી કે અમે ઘર બનાવીએ છીએ. મતલબ મારા ભાઈને પૂરેપૂરો આભાસ નહોતો કે અમે આ પ્લાનિંગ, મેં એને જાણ કરી દીધી, ભાઈ આપણે આ સાહસ કરવાનું થાય છે, બસ એનાથી વધારે કંઈ નહીં. તો નજર is real. અને જે ગોલ વિચારીને બેઠા હોય ના કહેશો, પૂરા કરો પહેલાં એને, પછી કહો. બાકી જય માતાજીને જય શ્રી કૃષ્ણ. એ બધા ખમા મજા કરો અને એ મજા મજાના રહો.